તાલુકાના ફરતી કુઈ તથા નડા ગામે આંગણવાડી નું લોકાર્પણ તેમજ નડા ગામે સત્યનારાયણ મંદિર પાસે નવીન પ્રમુખ દ્વારા ગેટ નું ઘાતમુહૂર્ત ધારાસભ્ય શૈલેષભાઈ ના તેમજ સંતો અને દાતા ના પરત હસ્તી કરવામાં આવ્યો ડભોઈ તાલુકાના નડા ગામે નવી આંગણવાડી નંદ ઘરનું લોકાર્પણ અને સત્યનારાયણ મંદિર પાસે નવીન પ્રમુખ દ્વારનું ખાતમુર ધારાસભ્ય શૈલેષભાઈ અને આ પ્રમુખના દ્વારના દાતા શ્રી સ્નેહલભાઈ પટેલ તથા સ્વામિનારાયણ સંતુના વરદ હસ્તે રાખવામાં આવ્યો હતો આશરે નવથી દસ લાખ રૂપિયાના ખર્ચે પ્રમુખ દ્વાર ગેટ બનાવવામાં આવશે જ્યારે કે ફરતી કુઈ ગામે પણ આંગણવાડીના ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યો આ પ્રસંગે તાલુકા પંચાયતના માજી સદસ્ય અને ભાજપ અગ્રણી ભાવેશભાઈ પટેલ યતીનભાઈ પટેલ સરપંચ સંજયભાઈ તડવી ડેપ્યુટી સરપંચ વિક્રમભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ બિરિનભાઈ શાહ અને ગામના આગેવાનો ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા દેશ અને દુનિયા માટે ખૂબ જ પવિત્ર દિવસ છે આજે રામ જન્મભૂમિ એટલે રામજીનો જન્મદિવસ સાથે ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ અને સાંઈ બાબાનો પણ જન્મદિવસ અને એ સાથે જ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો પણ સ્થાપના દિવસ એટલે આજનો દિવસ વિશેષ અને આ દિવસે હરતી ખુહિ ખાતે આંગણવાડીના લોકાર્પણ કર્યું નળા ગામ ખાતે પણ આંગણવાડીનું લોકાર્પણ કર્યું અને અત્યારે નળા ગામ ખાતે સંતોના આશીર્વાદ સાથે અહીંયા મુખ્ય ગેટનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે હું આપના મારફત પર નગરી અને દરબાવતી તાલુકાના તમામને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું ને આ જ રીતે સ્વામી મહારાજના અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદ આપણા સૌ પર ઉતરતા રહે એવી અપેક્ષા રાખું